નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈને દેશની સાથે ગુજરાતમાં ચૂંટણીનો પ્રચાર જોરશોરથી શરૂ થઈ ગયો છે. ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી સહિતની દરેક રાજકીય પાર્ટીના ઉમેદવારો હવે મતદાતાઓ સુધી પહોંચી રહ્યા છે. આ બધાની વચ્ચે રાજ્યની એક એવી સીટ છે કે જે સીટના ઉમેદવારના એક વિવાદાસ્પદ નિવેદનને કારણે આખી ભારતીય જનતા પાર્ટીને ક્યાંક ને ક્યાંક ચિંતામાં મૂકી દીધી છે. અમે વાત કરી રહ્યા છીએ rajkot બેઠકની અને rajkot બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની. પરસોત્તમ રૂપાલાના એક નિવેદનને કારણે આખા ગુજરાત સહિત દેશભરમાં ક્ષત્રિય એટલે કે રાજપૂત સમાજે ભારે વિરોધ કર્યો છે. આ વિરોધ શાંત થવાનું નામ નથી લેતો. અનેક પ્રયત્નો કર્યા છતાં રાજપૂત સમાજ એટલે કે ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરો, ત્યારબાદ આ વિવાદ શાંત થશે. બીજી બાજુ ભાજપ રૂપાલા રૂપાલાને રાજકોટની ચૂંટણી લડાવવા મક્કમ છે. તેનું નિવેદન પણ સામે આવ્યું છે કે પરસોત્તમ રૂપાલા હવે ફોર્મ ભરવા માટે તૈયારી કરી રહ્યા છે. પણ રૂપાલાનો આ વિવાદ ભાજપના ક્ષત્રિય નેતાઓને હવે ભારે પડી રહ્યો છે. ક્ષત્રિય સમાજ સાથેની બેઠકમાં ભારતીય જનતા પાર્ટી તરફથી ભાજપના ક્ષત્રિય સમાજના આગેવાન એટલે કે નેતાઓ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, બલવંત રાજપૂત, પ્રદીપસિંહ જાડેજા અને કેસરીદેવસિંહ ઝાલા પહોંચ્યા હતા. ભાજપે તેમને મોરચો સોંપ્યો હતો કે કોઈ પણ ભોગે પરસોત્તમ રૂપાલાના વિવાદને શાંત કરો, સમાજની સાથે સમાધાન કરો. પણ બબ્બે વખત મિટિંગ કરવા છતાં મંત્રણાઓ પડી ભાંગી, કારણ કે ક્ષત્રિય સમાજે એક સૂર સાથે આ નેતાઓને સંભળાવ્યું કે રૂપાલાની ટિકિટ રદ થાય પછી આપણે આગળ વાત કરીશું. હવે આ ક્ષત્રિય સમાજના નેતાઓને તે ખબર નથી પડતી કે તે સમાજની સાથે રહે કે પાર્ટીની સાથે રહે, કારણ કે જો સમાજની સાથે રહેવા જાય તો પાર્ટીએ વર્ષોથી જે આપ્યું છે તેને લઈને તેની ઉપર પ્રેશર આવે. બીજી બાજુ તેઓ પાર્ટીની સાથે છે તેવું દર્શાવવાનો પ્રયત્ન કરે તો સમાજ તેની સામે થઈ જાય તેવી સ્થિતિ છે.
તેથી આ નેતાઓ હવે અંદરખાને એવું માની રહ્યા છે કે જો આ વિવાદ હવે શાંત ન થાય તો આગામી સમયમાં આ વિવાદ તેને પણ દઝાડશે. આપને જણાવી દઈએ કે પરસોત્તમ રૂપાલાના વિવાદને કારણે રાજ્યભરમાં ભાજપ અને ભાજપના ઉમેદવારોનો ભારે વિરોધ થઈ રહ્યો છે. કચ્છમાં વિનોદ ચાવડા સામે ક્ષત્રિય સમાજે ભારે વિરોધ કર્યો તો તેમને સભા સ્થળ છોડવું પડ્યું. જામનગરમાં તો દરેક સભા, દરેક મિટિંગમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ રૂપાલાની ટિકિટ રદ કરોના નારા સાથે પહોંચી જાય છે અને ભાજપનો વિરોધ કરી રહ્યા છે. દ્વારકામાં કમલમના ઉદ્ઘાટનમાં હાજર રહેવા જ્યારે સી આર પાટીલ પહોંચ્યા ત્યારે દ્વારકા અને તેની આસપાસના ક્ષત્રિયોએ ભારે હંગામો મચાવ્યો. હલ્લાબોલ એટલો બધો વધી ગયો કે પોલીસે દરમિયાનગીરી કરવી પડી. સાબરકાંઠાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં, અનેક તાલુકાઓમાં પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો સાથે ભારે વિરોધ થઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી એક બાજુ વિચારી રહી છે કે જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તો બીજા સમાજ પણ કદાચ ઊભા થાય અને તે પાર્ટી ઉપર દબાણ લાવે. તેથી તેમણે પોતાનું મન મક્કમ રાખ્યું છે અને સતત આ વિવાદોની વચ્ચે પરસોત્તમ રૂપાલાને તેઓ પ્રચાર કરવાનું કહી રહ્યા છે. પરસોત્તમ રૂપાલાએ ત્રણ વખત માફી માંગી. તેમણે કહ્યું કે મારી કીધે કંઈ બોલાઈ ગયું હોય અને તેથી ક્ષત્રિય સમાજને દુઃખ પહોંચ્યું હોય તો હું તેની હાથ જોડીને માફી માગું છું. તેઓ ક્ષત્રિય સમાજના સંતો મહંતોની પાસે પણ પહોંચ્યા, છતાં ક્ષત્રિય સમાજ તેને માફ કરવા તૈયાર નથી. એટલું જ નહીં, ખુદ ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પણ કહ્યું કે હું બે હાથ જોડીને માફી માગું છું, ક્ષત્રિય સમાજ તેમને માફ કરી દે. ભાજપના નેતાઓ કહી રહ્યા છે કે ક્ષત્રિય સમાજનું દિલ બહુ મોટું છે અને તેઓ રૂપાલાને માફ કરશે તેવો તેમને વિશ્વાસ છે. બીજી બાજુ આ વિવાદમાં હવે રાજ્યના રાજવીઓ એટલે કે સ્ટેટ છે તે પણ આવ્યા છે. રાજ્યના રાજવીઓએ પણ એક સુરે કહ્યું કે રૂપાલાની ટિકિટ રદ કરો, સમાજ જે પણ કહેશે તેની સાથે અમે રહીશું. જામનગરના જામ સાહેબે પહેલા કહ્યું કે રૂપાલાને માફ ન કરવા જોઈએ, તેની સામે વિરોધ જ થવો જોઈએ. પણ ચોવીસ કલાક બાદ તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મજબૂત કરવા, તેને જીતાડવા માટે આપણે રૂપાલાને જીતાડવા પડે. બીજી બાજુ રાજકોટના રાજવીએ કહ્યું કે બધો વિચાર કરી અને કોઈ એક બેઠકમાં એવો નિર્ણય કરો કે રૂપાલાને માફ કરો. પણ ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ અને બીજા સામાજિક સંગઠનો કોઈ પણ કાળે રૂપાલાને માફ કરવા તૈયાર નથી. હવે રૂપાલાની આ વિવાદની આગ ભાજપના ક્ષત્રિય સમાજના નેતાઓ માટે ચિંતાનો વિષય બની છે. પ્રદીપસિંહ જાડેજા હોય, બલવંતસિંહ રાજપૂત હોય, આઈ કે જાડેજા હોય, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય કે પછી જામનગરના ધારાસભ્ય રીવાબા જાડેજા હોય, આ બધા નેતાઓને હવે ચિંતા સતાવી રહી છે કે જો આ વિવાદ આગળ વધશે તો આવનારા સમયમાં તેને પ્રચાર અને પ્રસાર માટે ક્યાંક ને ક્યાંક મુશ્કેલી ઊભી થશે.
જો પાર્ટી તરફી નિવેદન કરે તો સમાજ સામે થાય અને સમાજ તરફી નિવેદન કરે તો પાર્ટીની સામે તેમનું ખરાબ ચિત્ર ઉપસે. આ ચિંતા દરેક નેતાઓને સતાવી રહી છે. પણ પરિસ્થિતિ એવી છે કે આ નેતાઓ એક પણ બાજુ બોલી શકે એમ નથી. નથી પાર્ટીની વિરુદ્ધમાં બોલી શકે એમ, નથી સમાજની વિરુદ્ધમાં બોલી શકે એમ. તેથી જ એવું માનવામાં આવી રહ્યું છે કે હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય નેતૃત્વ રૂપાલાના વિવાદને શાંત કરવા કોઈ પગલાં લઈ શકે છે. બીજી બાજુ રૂપાલા આવનારા સપ્તાહમાં પોતાનું ફોર્મ ભરશે તે નક્કી છે. તેમણે કહ્યું છે કે દરેક લોકો મારા ફોર્મ ભરતી વખતે હાજર રહે અને કેસરી સાફા સાથે આવે, એટલે કે પાઘડી પહેરીને આવે. બીજી બાજુ ક્ષત્રિય સમાજ સતત તેનો વિરોધ કરી રહી છે. ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતની ચૂંટણીમાં આટલો વિરોધ ક્યારેય સહન નથી કર્યો, તે વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની હોય. આ પ્રથમ વખત એવું બન્યું છે કે રૂપાલાના નિવેદનને કારણે આખી ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલી ઊભી થઈ છે. માત્ર રૂપાલાની સામે જ નહીં, પાર્ટીના કોઈ પણ ઉમેદવાર હોય તેને વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે અને તેથી જ પાર્ટીની ચિંતા વધી છે. પણ પાર્ટી આ વિવાદોની વચ્ચે તે બતાવવા મક્કમ છે કે અમને કોઈ ફરક નથી પડતો, અમે ક્ષત્રિય સમાજનું માન અને સન્માન કરીએ છીએ, અમને વિશ્વાસ છે કે તેઓ માફી આપશે. પણ હાલના સંજોગોમાં લાગી રહ્યું છે કે પાર્ટી માટે અને તેના ક્ષત્રિય સમાજના નેતાઓ માટે એક બાજુ કૂવો છે તો એક બાજુ ઊંડી ખાઈ છે, એટલે જવું કઈ બાજુ તે નક્કી થતું નથી. અને તેથી જ પાર્ટી દરેક નેતાઓને કહી રહી છે કે કોઈ એવું નિવેદન ના આપો જેને કારણે કોઈ સમાજ, કોઈ ધર્મ અને કોઈ જાતિ ઉશ્કેરાઈ જાય. તમે યોગ્ય નિવેદન આપો. અનેક નેતાઓને તેમણે મૌન રહેવાનું કહ્યું છે. આવનારો સમય બતાવશે કે આ વિવાદમાં પરસોત્તમ રૂપાલા અડીખમ રહે છે કે પછી રાજપૂત સમાજ પોતાની માંગને લઈને મક્કમ રહે છે. સમાજની માંગ છે રૂપાલાની ટિકિટ રદ કરો અને ભારતીય જનતા પાર્ટી કહી રહી છે કે તમે રૂપાલાને માફ કરી દો. અમરેલીથી ચૂંટણી લડવા પરસોત્તમ રૂપાલા rajkot આવ્યા, કારણ કે રાજકોટમાં પાટીદાર એટલે કે પટેલ સમાજનું વર્ચસ્વ છે. કડવા અને લેઉવા બંને સમાજ છે અને રૂપાલાના rajkot આવવાના નિર્ણયથી ક્યાંક ને ક્યાંક પાર્ટી અને સમાજ ખુશ હતો, પણ રૂપાલાના એક નિવેદને પાર્ટીની ચિંતા વધારી છે. માત્ર rajkot નહીં, રાજ્યમાં જામનગર, જુનાગઢ, ગોધરા, પોરબંદર, વડોદરા, અમદાવાદ સુરત સહિત તમામ જિલ્લાઓમાં રૂપાલાના નિવેદનનો ભારે વિરોધ થઈ રહ્યો છે. અનેક ગામોમાં તો પ્રવેશબંધીના બેનરો લાગ્યા છે કે અહીં કોઈ પ્રચાર કરવા આવ્યો નહીં, તેવા વિડીયો પણ હવે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. મતલબ સાફ છે કે આ વિવાદ આ વખતની રાજ્યની લોકસભાની ચૂંટણીમાં ચરમસીમાએ છે. આ વિવાદમાં કોણ જીતશે, કોણ કોને માફી આપશે તે કહેવું મુશ્કેલ છે, પણ એક હકીકત છે કે રાજ્યની છવ્વીસ બેઠકોમાં રાજકોટની આ બેઠક સૌથી વધારે ચર્ચાસ્પદ અને હાઈ પ્રોફાઇલ બની છે.